લે
એ તમારી દાદી રાફડો નથી, તમારી દાદી રાફડી છે, રાફડી.
લે,
અરે રાફડી છે, રાફડી. તમારો દાદો રાફડો નહીં.
તમારો દાદો.
એ તારા દાદો.
લે,
નમો નારાયણ, નમો નારાયણ, નમો નારાયણ.
નમો નારાયણ, નમો નારાયણ.
નેટ નો આવે આમાં.
નમા નમા. હા હા, નમા. લે,
નમો નારાયણ, નમો નારાયણ.
પણ નમો નારાયણ. હા, નમો નારાયણ. જાઓ
આમાં.
ક્યાં જાય? જાઓ તો હું આવી જાઉં.
તો જાવ ને, જાવ આવ્યા હો તો.
નમો નારાયણ.
પણ નમો નારાયણ નતું ઈ હું એમાં મને કઈ નો ખબર પડે. એક ધારો આવ્યા ત્યારના નમો નારાયણ, નમો નારાયણ, નમો નારાયણ.
નો ખબર પડે.
તો નો ખબર પડે ને, એક વાર હોય સીતારામ કરવાનો, એક વાર હોય, વારા ઘડીએ હોય એમ
એ સદા નમો નારાયણ એટલે તમને કઈ ખબર જ નહીં પડતી.
નથી ખબર પડતી એમ તો કહું છું.
અરે અરે અરે, તમે જિંદગી ક્યાં કાઢી?
લે, એમાં જિંદગી કાઢવાની ક્યાં આવી નમો નારાયણમાં?
અરે નમો નારાયણમાં છે ને તમારે ને મારે ઘરે ગવાની વાત છે.
લે
મારે તમારે હારે ઘરે ગવું છે. અરે એ એ નમો નારાયણ, નમો નારાયણ, નમો નારાયણ.
નમો નમો, હવે નમો, હવે નૈન્ય રાખજો, હવે નો નમતા. એ બધું નૈન્ય રાખો તમારું નમો નારાયણ. અને એવું તમારે બોલાય નહીં.
કેમ
હું ક્યાં
કેમ ન બોલાય?
મારે છે ઓ, જો મારી ઓ વારી જ છે.
હે, એ તમારું વહુ છે?
હા
અરે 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 અરે, એ તમારી વહુ તો હું તમારી પત્ની.
લે,
હા,
મરે
મારે કાજે જીવે છે.
જીવે તો મારશો તમે અમને.
અરે નમો નારાયણ, નમો નારાયણ.
નમો નારાયણ નહીં. આગા આગા છોકરા બીવે.
અરે અરે, આ તમારો દીકરો છે.
આ દીકરો છે. આગા બસ આગળ બે વાત કરવાની.
અરે અરે, તો ભોકો ભરવા દો ને.
લે, આ નતો ઉમેરતી સાહેબ.
એક ફેરી મને ભોકો ભરવા દો ને.
એ આમ તમે બોલો ત્યાં જ બીવે છે. જો તો હું ક્યાં.
ક્યાં? એ એ એ છોકરા, એ મારા રોય છોકરા, એ મારે હમો તો જો નહીં નો જો તો કાંઈ નહીં.
હલો, હવે જાઓ, કહી દીધું તમને બધું.
સરખી જો ને, આમ જો, હું ઘરે કોઈને હું કરવા વાત કરું, તમને ખબર છે?
મારે કાંઈ તમારી વાર્તા સાંભળવાની,
પણ મારી વાત તો સાંભળો.
હવે અમારે મોડું થાય પણ કેટલું.
પણ મારે મોડું થાય છે, હું કરવું?
હાલો હટ કહી દો. હું
મારો વર મરી ગયો ને એટલે હું ગરગવાની વાત કરું, નકર હું કોઈ નો ગરગું. હા, મારો વર મરી ગયો, હું કરું? ઓય બાપ રે, મારો ઘર મરી ગયો. આય આય રે, આય રે, આય રે, આય રે, આય, મારો વર મરી ગયો. આય રે, આય રે, આય, ઓય ક્યાં ગયા?
લે થોડું રાખો, એમ કેમ નાખે, કેમ કેમ ગોતતા જાય પાછા.
નમો નારાયણ.
બસ
મારો વર મરી ગયો ને એટલે હું તમને ગરગવાની વાત કરું, નકર હું ક્યાં ના પાડું તમને.
તો કોક તમારી જેવા આવે એના ઘરે છો ને
હું મારી જગ્યા ક્યાંય જડ્યા જ નહીં.
તો હું શું કરું? ન જડ્યા હોય તો
હું ચૌદ વર્ષથી નહીં આટા મારું, પણ એ મારી જગ્યા જડ્યા ને તમારી જગ્યા જડ્યા, એટલે હું તરત ગરગવાની વાત કરી.
ચૌદ વર્ષ પહેલા ના મરી ગયેલા હે હોય.
આ ચૌદ વર્ષ ત્યાંના
લે પણ આમ ક્યાંય ઘરકા જેવું છે? આમ જોવો તો ખરો.
મારે છે ને ચૌદ વર્ષ મરી ગયા અને પંદરમી પાછમ કરવાની બાકી, પંદરમા વર્ષ જઈને પાછમ આવે.
એવું તમારે સરસ.
હા,
પણ આમાં ક્યાંય આમ તેમ કાંઈ નાયાવો ક્યાંક તો પછી આ કાંઈક હરખા થાવ તો ઘરે જ એવું કાંઈક વિચારશું.
હું ના આવી.
ના ના એમાં એટલા બધા ધોળા છો.
હા, અરે રે, મારે તમને કેમ સમજાવાય યાર? એ છે ને, હું નાવા ગઈ હતી ને, અને આમ જો મેહુલિયો એવો અંગાર્યો ને, ગુડગુડ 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 ગાજે, અને
હા, મેહુલિયો ગાજર તમારો દાદો.
એ તમારો દાદો. હા,
જો દાદો તો કેવું એવું તો કેવાનું નહીં.
આમ જો, અને ગાજતો ગાજતો આવ્યો, આમ કાળો મસ્ત ને આવ્યો, ગાજતો ગાજતો ગુડગુડ ગુડગુડ ગુડગુડ.
સીધી લીટીમાં દાદો આવે.
અને હું તો ભડકો ના વરસાદ આમ ઝરમર ઝરમર આવતો રહ્યો વરસાદ.
એક જેવા દાદા ઉતારો.
અને મેં એવી નદીમાં ડૂબકી નાખી ને કે રેતી ગહાણી મોઢા પર, અને મેં બહાર મોઢું કાઢ્યું, વીસ મારી માથે પડી.
મરે
હું મરા નહીં જીવે.
જીવે વીસ પડી, ત્રીસ પડી વાત તો હામ તો
હા, એટલે એમ ના, ઉપરથી વીસ પડી.
તારી દાદી વીજળી કે ને વીસ વીસ કરે.
લે, વીસ.
હા
હા, આમ જો, ઈ મોઢું બહાર રહી ગયું ને પાણીની બહાર, એટલે મારું મોઢા પર આવ્યું એટલે કાળી ભંભર કરી કાઢી.
હા,
હા,
વીજળી તાકીને જ આવી છે સીધી.
તાકે નહીં, મારું મોઢું ગહાણું રેતીમાં એટલે, નકર હું એને હાથ ન આવું.
વીજળી ના હાથમાં ન આવો જબરા.
હા, નકર હું પગથી પાણી સુધી ધોઈ લઉં છું. હા,
હવે પાણી ધોળી રહી છે, એક વાર પાછી પડી જાય તો સારું થઈ જાય.
એટલે હવે બરોબર બરોબર, હવે મગજમાં આવ્યું
આવ્યું ને?
એવું. તમે કેવા?
લે એમી માણસ
લે, એટલે હું એ માણસ જ છું.
માણસ ઠીક,
હા, એટલે હું બાઈ માણા એમ.
બાય ને માણસ બે તો
નહીં નહીં, હું બાઈ ના બાઈ છું.
બાય છો.
હા,
અત્યારે ખબર પડી બાય છો.
એમ નહીં, હા બાઈ નહીં, હા, મધ્યમાં બહુ નહીં.
તો એવું ન હોય મધ્યમમાં ભાઈ, એવું આવે?
હા હા, નો આવે. ઊંચી નહીં નીચે નહીં. હા
ઠીક, આમ રેડીમેડ હરખા એક હરખા
હા, ઊંચી નહીં નીચે નહીં એમ ભાઈ. હા યા.
એમ મધ્યમ, બરોબર. પછી હાલો હવે જાઓ, જવાનું નામ જ નથી લેતા.
એટલે તમે કેવા છો એમ કહો.
અમે જાતે કે માણસે?
હા, જાતે જાતે.
હા, જાતે અમે વાણિયા છીએ.
અરે વાણિયા, અરે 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 અરે, વાહ, હાય હાય, વાણિયા.
લે, એમાં હું ખોટું અરે અરે કરો?
અને તમે આમ કેમ કર જાઓ છો? કેમ કર જાઓ?
એમી પછી વયા જશો ને,
હા, પછી વયા જ જવાની છો.
ખાવ તમારા વરના. હા
હા, મારા ધણીના આમ બસ.
બસ, અમે જાય છે રણુજા રામાપીરની જાત્રા કરવા.
અરે રામાપીરની રાત્રિ. અરે અરે અરે, તો મારે માનતા છે.
હા, જો કરી
મારો વર કે મફતમાં મફતમાં એમ કહેતા ગયા કે વાટમાં રહેતી નહીં, એકની જાતી નહીં, ત્રણ જણા હોય એને હારે જવાનું કીધું. હું કરવું?
તો અમે ક્યાં ત્રણ છીએ?
અરે હું
આ તો જે અડધામાં આવે ને
હે કેમ
ત્રણ આવે એને નીકળજો તમે. ભાઈ ઈ કાક આમ આડું ઊભું કરો હરખું તો કાક દેખાવ તમે.
એ અડધામાં ગાય નથી. આમ જોવો તો ખરા, અડધામાં ન ગણાય.
તમે બે ભેગા થાવ ત્યારે ત્રણ થાય.
અરે વાણીઓ તો છે કઈ બરોબર. હા, ઓલું શું છે તમારે?
કયો એ માલ સામાન છે અમારો બધો,
છે. અરે અરે અરે, છે એ તો ભાગ છે એમાં તો એમાં તો હું કા એમાં હું ના.
ખાવા પીવાની વસ્તુ હોય એમાં હું હું એમાં
હા, ખાવા પીવાની જ છે ને.
હા
હા, હવે છે ને
હા,
મારો ધણી ધણી જીવે છે.
એટલે પાછો જીવતો થઈ ગયો.
જીવતો જીવતો હું આખા જંગલની રાણી છું, રાણી. હું સોરપટ્ટી સોરપટ્ટી.
ચોર પટ્ટી છો તમે?
હા હા,
મરે હું કો ગુંદર પટ્ટી છું.
સોરપટ્ટી તો હાથ.
હા, હશો હવે પણ
અને છે ને એ આખા જંગલના રાજા છે.
હશે
હું છે હે?
ભાઈ, એટલે હશે અમે નહીં કહેવાનું તમને.
છે તો જાઓ જાઓ જાને હવે જાઓ જાઓ હવે જાઓ.
જાશું જ ને તમે
અમો જોમા, અમો જો મને.
જાઓ ને બાપા, તમે જાઓ તો એમ જાય ને. આવ્યું આવ્યાથી જાઓ. લે, લપ લાગે છે. એ શ્રી રામ જય રામ જય જય.
હવે અહીંયા ઉજાગર.
હે આજે કોણ કે હું જંગલ કેરો રાજ વીરે.
હે આજે કોણ કે હું જંગલ કેરો રાજ વીરે.
આજ કોણ કે હું જંગલ કેરો રાજ
હે કેરા હોય મારા નામ જીલો હોય મારા નામ, કોણ કે હું જંગલ કેરો રાજ વીરે.
આજે પ્રધાન મેં નાની સભા સુની રે લાગે.
હે આજે પરધાન મહિના સભા સુની રે લાગે.
સુના રાજ ને દરબાર, સુના રાજ ને દરબાર, આજ પ્રધાન મેં નાની સભા સુની રે લાગે.
સુના રાજ ને દરબાર, સુના રાજ ને દરબાર, પ્રધાન મહિના સભા સુની રે લાગે.
રાજાને બોલાવે પ્રધાન
એ આજે રાજાના બોલાવ્યા પ્રધાન આવી રે.
આવો જંગલ મી માય, આવો જંગલ મી માય, આજ રાજાને બોલાવે પ્રધાન આવજો રે.
એ આવ્યા જંગલની માય, આવ્યા જંગલની માય, આજ રાજાના બોલાવ્યા પ્રધાન આવ્યા.
અરે તમને પ્રણામ.
અરે પ્રણામ પ્રધાન. અરે પ્રધાનજી, અરે ઘણા સમયથી હજી ભીલડી ગઈ છે, એનો કોઈ અતો પતો નથી, જરા નજર તો કરો.
જી મહારાજા. મારા પીઠ ખોવાઈ જાય જાય ક્યાં?
હે મને સોનલ ધાવ રાજ વીરનો રાજા ધણી. હે હું તો સોનાની ચોકી રાજ વીરનો રાજા ધણી.
હવે ઠેકાણે આવ્યા લ્યો. હા, ચડાઈ દીધો પણ એક હાથે. લે.
અરે પ્રધાનજી,
જી મહારાજા.
એને જરા પૂછો કે આવતી હતી તારે હું બકી રહી હતી?
લે, એન્જિન ઉપડી નહીં ગયું? એક હારે સીધો ઢવાડ જ કાઢો. લે, નાખો એમ હલવાઈ ગયું તો આલ્યો, હળી નાખો.
હળી ખોકાવો, નાખવામાં હલવાઈ ગયું કાંઈ? તો કેમ એકમાં દવા આવે એકમાં નથી આવતી નાખવામાં? આવી બે માં આવે.
ડોટે ડોટ આવીને માફી ગઈ.
પણ આમ હણું હણું કયો ને.
આપી ગઈ, આપી ગઈ, આંબી ગઈ ને
હા, આંબી ગઈ. તે હું કોને આંબી ગઈ એમ? એ તો
આપી ગઈ.
અરે મહારાજા, ઈ કે ડોટા ડોટ આવ્યા એમ, ઈ કે હું હાફી ગઈ એમ કે છે.
હા, અરે પ્રધાનજી, એને એક જૂના એવા છે માર ખાવાના,
જી મહારાજા, હજી નથી ભૂલ્યા?
એને હજી એકદાન પૂછી જોવો.
અરે મહારાણી, તમે આવતા હા એટલે
શું છે? શું છે?
એટલે મને ખાલી પૂછવાનું કીધું છે.
હે તો પૂછી ન લેવાનું.
મજાક કરું એમ અડું એમ નથી, આમાં ક્યાં અડા એવું છે જ નહીં. મજાક કરતો હતો.
અરે પ્રધાનજી,
જી મહારાજા, પૂછી લો. તમે આમ આવતા હા ડિસ્કો કરતા કરતા, તારે હું બકી રહ્યા હતા? હાલો કયો.
મારા મગજમાં રહ્યો નથી. હું ડોટા ડોટ આવીને કાંઈ મગજમાં નથી રહ્યું. માં હા તો મારી માં ના આમ તો મને મગજમાં મગજમાં નથી રહ્યું, નકર તો કઈ ન દઉં.
હાથી હોય એને કહી આવું ને એમ?
કઈ આવું
હાલો કહી આવું. અરે મહારાજા, એ કે મને ગમે એટલી મારો, મને કાંઈ નહીં થાય, મને યાદ જ નથી.
હા
હું આમ આમ
હાલે, તું આવતી હતી તારે હું બકી રહી હતી?
મને આવ્યો નથી યાર, મેં આવીને કહેવા તો મૂકી નાખે.
ના ટાંડર બેઠો આમ તો હા આ કરશે આમ કર્યો ને પણ હા બનાવ્યો એટલે ના ઓહો જો
હા દાદા, ફડકે મને બીક લાગે.
હા એ તો મોટી નો કાંઈ કરે તમ તાર ટાંડર ખાલી ઉડે છે એમ તો
હાલે કહી દે ફટાફટ,
ફટાફટ એવું આયા નહીં આવે ને હું મારે કહેવાય.
તું આવતી હતી તારે હું બકી રહી હતી?
એ આને કઈ દો.
એ કાંઈ નહીં કરે, હું અહીંયા સૌ ને
બાપા બાપા ઓય મારે
ખોટું ખોટું વાગ્યું નથી. હાસુ કયો, હાસુ કયો, ખોટું ખોટું એમ જ કહેવાનું, વાગ્યું નથી એટલે પાછા મારે. હા ભાઈ, મારો દાદુ હવે નહીં મારે, એકદમ નજીક થઈ ગયો. તમારે એમ કહેવાનું મને પાછા મારો તોય નથી વાગતું, એટલે એમ લાગે હા રે મહારાણી બહુ છે, તમારું માન વચ્ચે ના કહી ગયો ને. હજી મને નથી વાગતું એમ કહેવાનું, આમ ઢઠ્ઠર થવાનું બે, એટલે આ રાજભાટ બધું તમને આપી દઉં.
નથી મને મગજમાં નથી, મને વાગ્યું એ નથી, એ વાય નથી વાગી જાવ.
હા હા
હા, અને નહીં કહું, અને નહીં કહું, એ નથી રહેતું, નથી રહેતું, નથી રહેતું. એ એ નથી, ઓય મારે, ઓય બાપા, ઓય મારે.
એ વાગ્યું? ધીરે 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 ધીરે. એવું બહુ નો ઓલું ખવાય. એ ઊભા થઈ જાઓ. હાલો. મહારાણી. હા હા, સપોર્ટ
હા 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 ના ના, હજી તો
તો ક્યાં કેટલી કેમ પાછો હતો?
વાગ્યું બહુ તમારે તો.
હવે એને શું કહેવાનું તમને ખબર?
અરે ચામડી ઉકળી જાય.
હવે એને પ્રેમથી કહેવાનું, હજી મને નથી વાગ્યું એમ કયો એકદમ. જાઓ એટલે પ્રેમથી કયો એટલે માની જાય.
તમારું દાદુ વાગે છે હું.
મારું દાદુ હવે નહીં મારે, એકદમ કહેજો.
લે બોલો.
હાલો, કહેજો એકદમ. એને કહેજો મને હજી નથી વાગ્યું, મારું એટલે મારો.
હા, પણ મારી પડતે કોણ ચડે?
ઈ તો બોર ઉડાડે
મોર ઉડાડે. કાચા પાકા
કાચા પાકા કાચી ના
કાચા પાકા કાચી.
આને કહી દે હટ ફટાફટ,
કયો ને એને.
એ
કહી દે, કહી દે તો હટ,
મોટું કેમ લાગે?
મોબાઈલ ઉતારવાનું ભૂલાઈ ગયું મારે.
આ કઈ કઈ પ્રકારનું પાણી છે?
કહી દે હારે હાલ.
કઈ પ્રકારનું પાણી?
મને મારી કાઢે તો હારે.
નહીં મારે હવે તમે હાસુ કહી દો ને પણ.
હાચું કહી દઉં
હા, આવતા તારે હું બાકી રહેતા?
તો અત્યાર સુધી મને કીધું કે ને હાચું કહી દે, હાચું કહી દે, એમ ના કહી દેવાય.
તો મને એમ કે તમે માર ખાવાના એવા છે, હું કહું ભલે બે ત્રણ માર ખાઈ લેતા.
પણ પેડા માર ખાધી હતી, હવે નહીં.
હવે હારા થઈ ગયા માર ખાઈને.
અરે ભાંગી ખાધા, માર ખાધી.
આમાં કઈ ભાંગ એવું છે જ નહીં. પેલે જોઈએ એવો ભાંગ લાગે.
અરે પ્રધાનજી,
જી મહારાજા,
હજી એકદમ પૂછી લો, કહી દે હાલ ફટાફટ.
હજી એકદમ મહારાજા
કહી દઉં રે તમે યાર, હું આજે કહો જ છો ને કે તમે યાર એમાં આટલું બધું ગરમિયું ક્યાં થાય છે?
તમે આમ આવતા તારે હું બાકી રહેતા?
એને કહી દે, એટલું બધું ગરમિયું ન થાય ભાઈ એમ.
અરે મહારાજા, એ કે તમે બહુ ગરમ ન થતા, તમારે હજી મારવી તો છૂટી એક. આ
મારા પિયર વહી ગયા.
પિયર ના તમને કોઈ બીતું જ નથી આવું
નહીં, અંદર કોક નથી. એ એ આટા મારે છે, મને મારે.
આને.
હું કઈ તો નહીં જ ગયો.
અરે પ્રધાનજી, હવે મારો વધારે મગજ જાતો જાય છે.
હાલો મહારાણી, હવે કહીજો ને કે વાત તો આવ્યું જ છે, છેલ્લી ટ્રાય છે.
લોટું કાઢે, લોટું કાઢે.
કહી દે ને, કહી દે તો.
કહી દો, કહી દો.
કહી દે તો હાલ.
હા, કહી દો, કહી દો. એ વાણીઓ ને વાણીઓ જાત્રાએ જાય છે, જાત્રાએ.
તો કેવું છે ને,
જાત્રા છે અને વાણિયો.
હા હા હા, વાણીઓ વાણીઓ.
આહ, વાહ ભીલા રાણી વાહ, તો તો માલ ઘણો હોય છે ને.
કેમ? અરે કેટલા વર્ષે આ થયો? બાવીસ વર્ષે જન્મ થયો, બાવીસ વર્ષે.
વાહ ભીલા રાણી વાહ. અરે જો ઈ વાણી આગળ એટલો માલ હોય તો એક ફેરી તને આખે હોંડલે મઢાવું.
હા, અરે વાહ ભાઈ વાહ, અરે અરે મોજ આવી ગઈ.
આમાં ક્યાં મઢેવું છે ક્યાં?
અરે વાહ ભાઈ વાહ, અરે વાહ ભાઈ વાહ.
લે લે,
બસ એટલાય બધી હરખાઈ જામાં, એટલી બધી હરખાઈ જામાં.
હે
હાલ કયા રસ્તે જાય છે ઈ?
પણ મહારાજા પેલા વિચાર કરી લો, આમાં ખર્ચો નથી કર્યા રેકો.
અરે પ્રધાનજી,
એક મિનિટ ને હમણાં જ આવ્યો પાછો. હું કે
તમે બે જણ મારે શું કરવું?
નકરું ધાન જ ખાય.
અરે ભીલા રાણી, અરે કયા રસ્તે જાય છે ઈ?
અરે એ છે ને ઉગમના રસ્તે જાય છે.
તો થામ હોય.
હાલો થાવ મોય કેટલો ઉગમણો છે?
હા હા, જઈ એકસો ને તૂટી એકસો ને
હા, અરે હા
તૂટી એકસો ને.
તો હું તો હાલીને જાઉં તો દોટું એમ જ લાગુ છો. હાલો
હા
હારી ભૂલ
કે શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. મરી ગયા ત્યાં રામ રામ વયા ગયા તમારા રામ રામ રે રામ. એ આમ જો
હા, વાહ ભીલા રાણી વાહ. અરે વાણીયો ગોત્યો પણ પીળો રેડ ગોત્યો.
મારો ગોતો પણ કેવો એ
બે ને દેખાતું નથી, કાળો મય છે.
તમે આગા પાછા ન થાઓ.
હા ભાઈ, આનો તું કાનો
પીળો રેડ ગોતો પણ એ મને હું વાત કરતો તો એને પૂછો તો ખરા, હું આગળ કહું તમને. આમ જો એ મારે હારે કે તારે હારે મારે ઘરગું છે.
હા, હે લા વાણિયા,
ખોટું કીધું, ખોટું કીધું.
તું આમાં હું ગોઠી ગયો?
મેં કીધું મારો સ્વામી જીવે છે તો કે નહીં તારે હારે ઘરગું કે નહીં.
એટલી બધી જબરદસ્તી કરતો હતો તારી હારે.
અરે તારે ફેરે તો મોટા દોઢ જાય પછી હા.
હે લા, કેમ ઉમર મહારાણી ની ઘરકવાની વાત કરે છે?
પણ આમ આખું રાખ ને.
અડતો નહીં હો. લે કડી જાવ ને મહારાણી ને બે ત્રણ કડી જાવ, કડી જાવ, કડી જાવ, કડી જાવ, કડી જાવ.
બાપા, હવે
ફેરવો આમ, ફેરવો એને, ફેરવો.
તમારો મેકઅપ છોટે આમાં મને
લે લે, આમથી આમથી લ્યો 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 મારે. લે વાહ, હવે રાજો, કરવાની વાત જાવ એ પતી ગયું.
કરવાનું પતી ગયું.
બીજી કઈ વાત કરતો તો?
વાત તો હું કરે, પણ એના છોકરાને મેં કેડ્યો ને તે કોણે ગયો
ક્યાં કરડી ગયો?
આયા અને ફલાણા છોકરાને કેડાયો કે બોકો ભરવા દે, હું તો મોટા જાવ.
હલો, એ દેકારો કરવામાં આગળ જાઓ.
મને એ બોકો ભરવાની વાત કરતો હતો છોકરો, બોકો ભરવા જો એમ કરી કડી ગયો.
આવડો
હા હા, એ માને.
આવડો આ કરડી ગયો. અરે ભીલા રાણી, અરે છોકરાથી તો ભૂલું થયા કરે, પણ ઈ ભૂલ છોકરાને ન કહેવાય, એના બાપને કહેવાય.
હા હા તો હા,
જા, અહીંયા હામો ઊભો છો, જે તારે એને માર્યો એટલો, જેટલો મારો ને એટલો માર.
હાલો લ્યો, મારવાની વાત પછી આવી છે.
ટીવી કાઢો તો
જા.
હા, ટીપી નાખો.
ટીવી કાઢો.
હાલો,
નક્કી કરીને આ કઈ બોલવા જ નથી દેતો.
હાલ હાલ હાલ
મને ઊભો કર ને ડાયરેક્ટ ચડે તારી ઉપર.
એ હાલ હાલ હાલ.
હે હાલો મહારાણી, આમથી બેંગરી ઓઢી લો પેલા, બેંગરી. હા, ફટાફટ જો. હવે જો તું નવું મારવાનું શીખે. હા, તું આજકાલ ઝપાટો જ હોય એનો. હા હા, બસ બસ બસ, એ કરી દો. બસ લે લે ને ને. આ તો કેમ વાગે ખબર ને? લાડવા. હા,
કઈ ડુંગરો છે તારો? કયો ડુંગરો?
કયો ડુંગરો? હાલો, કયો ડુંગરો?
અરે ના, એવો ટેકડા મારી રોયા હોય હું તને ખબર છે?
મારવાનું નક્કી જ કરી લીધું. હે,
હા, થોરિયા ખાઈ ના છે, થોરિયા, તને ખબર છે?
તમે મારો કે હું? એક એક
આને ક્યાં આવું આપ્યું?
આ લગાવો, મારો મારે, મારો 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 તારી
એટલી ઘણી વાર
અહીં ક્યાં તો હું ન દઉં. હવે એ તો હાથી ગઈ એટલે હો ને કે વાત કરે વાળો તો. હા બે હું કહું છું હાથી ગઈ.
મારી પાસે આ વાંચી ગઈ.
હવે રાવ દો.
હાલે હાલે, મારી પાસે
અરે મહારાજા, હવે અહીંયા ઘણું ફાઇન લીધું, આને જવા જ દઈએ હવે.
અરે પ્રધાનજી, અરે માલ છે એટલો લૂંટી લ્યો.
જી મહારાજા. આને હા નહીં
આખું માથું હવે જોવા મળ્યું.
આપી ગઈ. હું આ તો મારે મારે આપી ગઈ, આપી ગઈ, આપી ગઈ.
લાવો લ્યો, લાવો. ઈંધોણી લાવ્યા?
એ જોડે કબચ્ચે લેવાની ગોતાણી ગઈ.
કઈ ખો કઈ ખો તાણી ગઈ?
હા, ઓલા નાવા ગઈ ને તારે સેની બેઠી કે કોને બાવળિયામાંથી આવી સીધી અડોણી નડવું પડી ગઈ.
હા,
હું કરું?
ખો તમને નો લઈ ગઈ?
મને કે છે.
મજાક કરું હું, ગો એમ થોડી લઈ જાય કાંઈ, હે? હાલો લઈ જાઓ, માથે લઈને વયા જાઓ. હવે જવું પડશે, મહારાજાનો ઓર્ડર છે.
આપી ગઈ, આપી ગઈ. ઓય બાપા, એ આવો નો કરે. ક્યાં ગયા? ઓય બાપરે, વજન થઈ ગયો.
થોડોક જ વજન છે ને મહારાણી,
મારે ઘરે હું વજન
આમાં ફૂલ વજન છે, આપણે લૂંટવાની જરૂર નથી. જાવ જાય હવે રસ્તે.
તો કેમ કરશે?
રસ્તો આમ છે. હા હા, અહીંયા તો એમ જ છે, આમ આમ કોઈ પણ રસ્તે. હા, જવા દો એની રસ્તે. પાછા અહીંયા આવ્યા. આમ આ ઈની કેડી આપણી ને આપણી છે, ઓઈ પણ કેડી પાડો.
કાંઈ વાંધો નહીં.
તમે નવો કેડો પાડો ના કોઈ હાલશે નહીં.
એ પાછો વહી આવજો.
અમારી ચિંતા ન કરતા, તમે વહી આવજો, જાઓ.
પાછો વહી આવજો દોડતા દોડતો.
હા હા
અરે પ્રધાનજી, અરે લાવો વાણિયાને પટમાં.
જી મહારાજા. પટમાં લાવી હવે હમો જ લાવો હવે.
કેટલેક વાર પટમાં લાવવાનો છે?
છેલ્લી દાન જ છે, પછી તારો પટો તો અહીંયા પૂરો થઈ જવાનો છે હવે.
હે,
હા, છેલ્લો પાટો જ છે.
કોને અરે ગરગવાની વાત કરતો હતો?
એટલે એનું ક્યાં તમે હાસુ માનો છો?
તો કોનું હસું માનું?
લે હવે આમાં કઈ તમે હાસુ તો પડવા દેવાના નથી.
તો આમ કઈ બાજુ જઈ રહ્યો?
હવે તમે અમારો માલ ને સામાન તો બધો લઈ ગયા, અમને તો જવા દો.
કઈ બાજુ?
અમે જઈએ છીએ આમ રણુજા રામાપીરની જાત્રા કરવા.
ક્યાં?
અરે રણુજા રામાપીરની જાત્રા કરવા જઈએ છીએ.
તારી સામે ઉભો રામાપીર માની લે.
અરે તારી સામે ઊભો, કરી લે દર્શન અને તારી માનતા પોક કરી લે.
હા, તારે જાત્રા હબ પૂરી કરાવી ગયો મહારાજા, હબ પતી જાય. જવું જ છે ને જાત્રાએ?
લાવ તને તારા રામાપીર પાસે પોગાડી દઉં.
અહીંયા કઈ એકને પોગાડી દીધા, તું તો શું કહેવાય.
હાલો પ્રધાનજી.
હાલો.